ਖੇਤੀ ਵਿੱਚ ਨਵੀਨਤਾ ਵਾਲੇ ਸਾਡੇ YouTube channel ਤੇ ਸਵਾਗਤ ਹੈ।
તો આપણે કેમેરાના માધ્યમથી ઝૂમ કરીને ખેડૂત મિત્રો જોઈ લઈએ, મારી જ્યાં આંગળી છે ત્યાં ફળમાખી અત્યારે આવી ગયેલી છે. એટલે તમે લગાડો એટલે એક મિનિટની અંદર આ રિઝલ્ટ મળે છે, એ ગેરંટીથી રિઝલ્ટ મળે છે. નમસ્તે વાલા ખેડૂત મિત્રો, તો આજે વાત કરવાની છે બાગાયતી પાકને લઈને અને એમાંય ખાસ કરીને ફળમાખી માટે. તો જે ખેડૂત મિત્રોએ જામફળ, સીતાફળ, પછી ચીકુ, બોરડી, લીંબુ, કેરી કે પછી પપૈયાનું વાવેતર હોય, સંતરાનું વાવેતર હોય, કોઈ પણ પ્રકારનું વાવેતર હોય, એમાં ખાસ કરીને જો ખેડૂત મિત્રોને એટેક વધારેમાં વધારે રહેતો હોય અને ચાલીસથી પચાસ ટકા જેટલું નુકસાન થતું હોય તો એ ફળ માખીના કારણે થાય છે. તો એની માટેની તાકાતવાળી અને દમદાર પ્રોડક્ટ એક અમે લઈને આવી ગયા છીએ ફળ માખી માટેની, અને ગેરંટીવાળી પ્રોડક્ટ છે અને સોએ સો ટકા અમે સામે બોલીએ છીએ કે ગેરંટીવાળી કઈ રીતના છે. તો એની ગેરંટી જોવા માટે આપણે અત્યારે તાત્કાલિક લાઈવ પ્રયોગ કરીએ અને જોઈએ કે ફળ માખી કેટલા સમયમાં આવે છે, આ આકર્ષમી નામની જે પ્રોડક્ટ છે એને કઈ રીતના લગાડવાની હોય છે, ક્યાંથી મળે છે, આના ભાવતાલ કઈ રીતના છે, એ તમામ માહિતી આપણે જોઈએ. એની માટે તમે આ ખેડૂત પુત્ર ગુજરાતી પ્લેટફોર્મમાં છેલ્લે સુધી વિડીયો જોજો. હું તમારી સાથે સાગર રાસડિયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે આપતા રહીએ છીએ અને કઈ રીતના ઉપયોગ કરવાનો હોય એ તમને હું જણાવું. તો પહેલાં ડબ્બાની વાતચીત કરીએ. મારા હાથમાં જે ડબ્બો છે એ બસો ને પચાસ ગ્રામનો ડબ્બો આવે છે. આ ડબ્બામાંથી આપણે બસો ને પચીસ ઝાડથી લઈને બસો ને પચાસ ઝાડ એક એકરની અંદર આપણે વાપરી શકીએ છીએ. કઈ રીતે મૂકવાનું એની પહેલાં તમને એ વાત કરું. આમાં તમારે બજારમાંથી પાંચ ટકા જે ફિફ્રોનિલ આવે એ પાંચથી આઠ એમએલ એટલે કે આઠ એમએલ આજુબાજુ ઉમેરવાનું હોય છે. આ અઢીસો ગ્રામની બેગ હોય છે. આને આપણે એક વાસણમાં અથવા તો આ ડબ્બામાં પહેલાં લેવાનું હોય છે અને ફિફ્રોનિલ આઠ એમએલ આમાં ઉમેરીને બે મિનિટ હલાવીને મિશ્રણ કરવાનું હોય છે. પછી લગાડવાનું કહીએ તો આ રીતનું ખેડૂત મિત્રો ટપકું ખાલી મૂકવાનું હોય છે. તમને બતાવું તો આ રીતનું ખાલી તમે જોયું છે, ટપકું મૂકવાનું હોય છે ફિફ્રોનિલ ઉમેરીને. આ ટપકું લગાડ્યા પછી બે કલાક સુધી વરસાદ ન આવે એટલે આ ટપકાને કાંઈ પણ નથી થતું. પછી કદાચ આપણે આની માથે પાણીની ડોલ નાખી દઈએ તોય ધોવાતું નથી. આ ટપકાનો પાવર પાંત્રીસથી ચાલીસ દિવસ સુધી રહેશે, એટલે કે ત્યાં સુધી આપણે ડોઝ આપવાનો જ નથી અને પાંત્રીસથી ચાલીસ દિવસ સુધી આપણે કામકાજ આપશે. તો આપણે કેમેરાના માધ્યમથી ઝૂમ કરીને ખેડૂત મિત્રો જોઈ લઈએ, મારી જ્યાં આંગળી છે ત્યાં ફળમાખી અત્યારે આવી ગયેલી છે. એટલે તમે લગાડો એટલે એક મિનિટની અંદર આ રિઝલ્ટ મળે છે, એ ગેરંટીથી રિઝલ્ટ મળે છે. અને અત્યારે ફ્લાવરિંગ સમય હોય ત્યારે જ આ લગાડવાની હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રોને એવું હોય કે ક્યારે લગાડવાની, તો જામફળ અત્યારે થઈ ગયા છે, એટલે જ્યારે ફૂલ ઉઘડતા હોય, નાના નાના જામફળ હોય ત્યારે આ પ્રકારનો ડોઝ આપવાનો હોય છે. પાંત્રીસ દિવસ પાંત્રીસ દિવસ પછી પાછો બીજો ડોઝ આપવાનો હોય છે અને ફરી પાછો પાંત્રીસ દિવસ પછી બીજો ડોઝ આપવાનો હોય છે. એટલે જ્યાં સુધીમાં જામફળ ના પાકે ત્યાં સુધીમાં આપણે ડોઝ આપવાના હોય છે પાંત્રીસથી ચાલીસ દિવસના ગાળે. આને મંગાવવા માટે નીચેના જે કંપનીના કોન્ટેક્ટ નંબર છે એમાં તમે આજે જ ફોન કરો. તમારા નજીકના તાલુકા સેન્ટર સુધી કંપની દ્વારા પહોંચાડવામાં આવશે અને ગેરંટીથી તમે જ્યારે પૈસા નાખશો એટલે ઓર્ડર તમારો કન્ફર્મ થશે રાજકોટની ઓફિસથી અને તમને બે દિવસની અંદર આ ફળ માખીના ડબ્બા પહોંચાડવામાં આવશે.
તો આ આકર્ષમીની સાથે બાગાયતી પાકને આપણે હોશે ઉમંગે ઉષ્માભેર કરીએ અને ફરી પાછી રોનક આપણે બાગાયતી પાકમાં જામફળ હોય, સીતાફળ હોય, ચીકુડી હોય, એના સંગાથે મીઠાશ આપણે લાવીએ. તો મીઠાશ લાવવા માટે તમે આ આકર્ષમીને વાપરો અને હંમેશા ખુશ રહો. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.
अगर आप इस वीडियो को पसंद करते हैं तो कृपया इसे अपने साथियों को साझा करें और खेती से संबंधित जानकारी वाले वीडियो के लिए कृपया हमारे यूट्यूब चैनल को सब्सक्राइब करें।